નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની રચના આહીર યુગોલના કોલ. આટલી બધી પ્રીત કેમ હસવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો પણ? ના ના, પણ ધાર કે અચાનક મારું મોત નીપજે તો? તો પછી તમારી વાહે જીવીને મારે શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, સંસારની મીઠાશ એમ તજવા દોયલા છે? એ તો મોંએ વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાહે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ એનું ધમળો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ હતું. નાગને પરણ્યા હજુ ચાર પાંચ મહિના થયેલા, રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાત કરનારા ઘણી ધણી ધણિયાણીએ તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટે ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું, ઓહો, આ સ્ત્રીનો મારા ઉપર હેત, મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ, હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા હમ, એવું તું બોલમાં. ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીને આમ થાય ને એ મરી જાય છે અને એના ધણીને જટ નવી નાર આવે. હું તને કરકરીને કહું છું કે એવું બોલમાં. પણ એમાં શું, પુરુષને તો સ્ત્રી મરીને ખાહડું ફાટ્યું, એ બે વાત બરોબર. હું મરું તો તમે બીજી નહીં પરણો? આહિરે નિહાહો નાખીને કીધું, પ્રભુને ખબર. ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહવાય? ધ્રુજતે હોઠે ને ગળગળે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું. મને નખરા નથી આવડતા.
પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે. સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો અને એ હતો નાગનો બાપ ધમળ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમળ એ જ ઓરડાની ઓહરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છાએ પણ સંભળાઈ જાય છે. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થાતું, જો આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે, એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ હાથી જોડી અને ખેતરે જાય. તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો આવે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. હાંજ પડે ત્યાં તો તેમ જેમ વાસરું પોતાની માને વાટ જોઈ રહે તેમ આયરાણી ઓહરીએ ઊભી ઊભી મીટ માંડી અને હાથીની ખડખડાટની વાટ જુએ છે. એક દિવસ નાગ તો વાડીએ વાડીએ ગયેલો, કો હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સમજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને ધોરિયામાં હાલ્યું જાતું પાણી કોઈ જાણે કે આગે આગે વસનારા પરદેશની ભેટવા દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કો હાંકતો હાંકતો મીઠી હલકે ચડકિયા દુહા ઉપાડે છે. પણ કેવી રીતે? સજણ એડા કીજીએ એન જેડી વાડી હુંદી વેલ, મરે પણ મેલે નહીં. અરે રે જેણે બાળપણાની બેલ, બાળપણાની બેલ તે લાગી ગુંગળી, સોજા સોજા જાજણને ઉતરની વીજળી, ખડતાળિયા જીવને થઈ મેલ. સજણ એડા કીજીએ વેડી વાડી હુંદી વેલ, સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ, મરે પણ મેલે નહીં. અને જેને બાળપણાની બેલ, અને બાળપણાની બેલ તે લાગી ગુંગળી, સોજા સાજણને ઉતરની વીજળી, ઘડતાળિયા જીવને થઈ લે મેલ, સાજણ એડા કીજીએ જેડી વાડ હુંદી વેલ. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાય હામા ચંદ્રાવાળા ગાતા હોય તેવા કોડના ત્રણ ત્રણ કટકા કરી અને ગળકે છે. એ વળી પાછો નાગ કોહ ખેંચતો લલકારે છે. ફરી વખત સજણ એડા કીજીએ જેટી લટિયળ કેળ, દુહા દૂધમાં હાકર ભેળીએ, તે કવોક લીએ મેળ, કેવો કલીએ મેળ તે હળી ભરી સાખીએ. અને વાલું વાલું સજણ હોય તેને પડોશમાં રાખીએ. ચંપેને મરવે વિટાણી નાગર વેલ, ચુડકે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ. સજણ એડા કીજીએ જેની લટળિયળ કેળ, દૂધમાં હાકર ભેળીએ તે કવોક લીએ મેળ. કેવોક લીએ મેળ તે હરિભર સાખીએ, અને વાલું સજણ હોય તેને પાડોશમાં રાખીએ. સંપેને મરવે વિટાણી નાગર વેલ, સુડકે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં સજણ ભાત લઈ અને આવશે, હાલો આવતું હશે, પોતાના સુર સાંભળતું હશે. એમ ઉલ્લાસમાં ને ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રવાળો ગાય છે, પણ કેવી રીતે કે સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપતા શર્મા કરે ઈશાન. અને શર્મા કરે ઈશાન તે ભરી નનકડા શેણનો રાખીએ મારી મારી સમંદર જળ સરખા ભર્યા ને તાવે જાયરમાં તાણા. સમણાને એમ રાખીએ જેમ સાયર રાખે વ્યાણ. સમણાને એમ રાખીએ જેમ સાયર સાયર રાખે વાણ. વાલ્મી આવે મલપતા શર્મા કરે શાન, અને શર્મા કરે શાન તે ભારી, નનકડા શેણને તો રાખીએ નો રાખીએ મારી. સમંદર જળ સરખા ભર્યા તાવે સાયરમાં તાણ, અને સમણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યાહન થયો એટલે બપોર થઈ ગયા. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાં ઓલી ભાતવાળી આવે છે. આ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કાં બાપુ અટાણે કેમ? આંખો લૂછતો ધમણ બોલ્યો, ભાઈ ગજબ થયો, વહુને તો યારો આભેડો, મારી દીકરી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા, તને બોલાવવાનું ટાણું ન રહ્યું. અરે ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા છે. એ એ એ એ એ એમ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું દાંતરડું ઉપાડી અને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લોહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો અને બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા પણ ન હતી. નાગ દેહ છોડ્યો, બાપ સોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફાટ્યું. પોતાનું ભરથારની સીતામાં ભડકા આઘે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. સોદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ સડી અને હાલી નીકળી.
પાદરમાં પોતાના ભરથારની તાજી સીતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને વેદનાને ભૂંસાતા શી વાર લાગે? બાર મહિના વીતા ત્યાં તો સજણના હૈયામાં નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું કે હવે શી વાર છે? કશી વાર ન હતી. બીજા કોઈ એક ગામના આયર હાથે એના ભાઈઓએ એને નોતરે દીધી નાતરે દીધી. એને તેડવા નવે હાહરિયેથી મહેમાનો આવ્યા. ઘોઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી અને હાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી ગબડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભાઈ ભવાઈ જોવામાં રાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય હાલ્યો ગયો. અંતે અકળાઈ આયર આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોક્યું કર્યું. નજર કરે ત્યાં તો સામે કોણ ઊભેલો? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલા અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું એ પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, એની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નિરખેલી. એને સાંભળી આવી પહેલ વહેલી રાત અને બીજી એવી ઘણી અંજવાળી રાત્રિઓ. એને સાંભળ્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિંતા ઉપર ચડવાના અધરા અધરાતે આપેલા કોલ, ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ, અને અંતે સાંભળ્યું એક કાળજામાં ખૂતેલું દાતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિશાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા હાથ તાળી રમતા હતા અને ગાડા ખેડૂએ પૂછ પૂછગાછ કરતા હતા કે એલા વેલમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો હંતાઈને ઝાડની ઓથે ઊભેલો ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અંજવાળી રાતની પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર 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 નારીને જોઈ સોપાસની અખંડ છાતીમાં નીકળી પડેલો એ નિશાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચારણો જોડી કાઢ્યા, બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે હાદે લલકારી કહ્યા, નાગ નિહાળી જોઈ ભોળા મન પાથરીએ નહીં, કાઠ સડા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળાવું. નાગ નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં, કાઠ સેડા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળાવું. હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં, તે જેના ઉપર પ્રેમ પાથરો તે તો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમળના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરી અને હાલી નીકળી. અને બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષર અક્ષર સાંભળ્યો અને સમજી ગઈ હો. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલમાંથી નીચે ઉતરી અને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી ને પ્રીતમના પાળિયાની સમક્ષ સીતા ખકડા ખડકાવી અને એક જ શણગાર એ એ જ શણગાર હોતી અને કપાળમાં એ મંગલ સાંદલા હોતી આયરાણી સીતા ઉપર ચડી ગઈ અને ઘટના ઘટી ગઈ. આહિર યુગલના કોલ, એક મેકની વગર મરી જવાનું, એક મરે તો બીજો એની ચિતા પાછળ મરી જાય. આવા જે પ્રેમના કોલ દીધેલા હતા એ કોલને ખરેખર આયરાણીએ નિભાવી ઉઠ્યા. નાતરે જતા જતા એને યાદ આવ્યું અને સીતા ખડકડાવી ખડકાવી અને અંતે તે પાછળ છતી થઈ ગઈ. ઝવેરચંદ મેઘાણી અદ્ભુત લખે છે. મળીએ છીએ આપણે આગળના વિડીયોમાં. નમસ્કાર.